અમારે હમણાં અમદાવાદમાં જ્યારે ફંક્શન હતું ત્યારે અખિલ ભારતીય મૌલવી સંઘના અધ્યક્ષ મહોદય અમારે આદરણીય ઇલિયાસીજીએ ગોહત્યા બંધીનો કાયદો સરકાર કરે એવું ત્યાંથી એમણે અનુરોધ કરીને કર્યું. ગાય સૌની માતા છે, ગાવો વિશ્વસ્ય માતરા. અને એટલા માટે એક અનુરોધ કરતો રહું છું કે જો ખરેખર ગાયને બચાવવી હોય, અને કમસે કમ એક હિન્દુ તરીકે તો આપણી એ ફરજમાં આવે જ, આપણા ધર્મમાં આવે, અને જો આપણે એ બાબતમાં ગંભીર હોઈએ તો ખાલી એક કામ કરવાની જરૂર છે. તમે કોઈ ગૌશાળામાં જઈને અગિયાર રૂપિયાની રસીદ નહીં ફડાવો ને તોય ચાલશે, પણ એક જ કામ કરો, ગોવ્રતી બની જાઓ. ગોવ્રતી થવું એનો મતલબ માણસ પ્રતિજ્ઞા કરી લે કે હું ગાયનું જ દૂધ પીશ, ગાયનું જ માખણ, ગાયનું જ ઘી, ગાયના ઘીમાંથી બનેલી જ મીઠાઈઓ એ લઈશ, એ સિવાય કાંઈ નહીં. આવા ગોવ્રતી બની જાઓ અને જુઓ કેવી ક્રાંતિ થાય છે. આ એક વાતમાં સમસ્યાનું સમાધાન જડી જાય એમ છે. અને તો ગોદ્રવ્યની ડિમાન્ડ વધશે. Demand rises then price rises, એ ઇકોનોમીનો નિયમ છે. અને સારી એની કિંમતો મળશે ત્યારે પછી ફેટ ઉપર નહીં વેચાય. પછી તો ગાયનું છે એટલા માટે એનો મહિમા છે. ગાયનું દૂધ છે, ગાયના એમાંથી જ બનેલું દહીં, એ જ માખણ, એ જ ઘી, એ જ ઘીમાંથી બનેલી મીઠાઈઓ. ડિમાન્ડ વધશે તો કિંમતો પણ વધશે ને કિંમત વધશે એટલે બધાય કમાવાળાને એમ થશે કે આમાં હમણાં સારું છે, સપ્લાય વધારવો પડે પછી. અને સપ્લાય વધારવા માટે દરેક માણસ ગાય પાળતો થશે. ગાય પાળતો થશે એટલું જ નહીં, ગાયનું બ્રીડ સુધરે એના ઉપર ધ્યાન આપશે. ગાયને સારું ખવડાવીને ગાયથી આપણને સારું ઉત્પાદન મળે દૂધ ઇત્યાદિનું, એ વિચાર કરતો થશે, અર્થદ્રષ્ટિથી વિચાર કરતો થશે. ગાય પોતાનું પોષણ કરશે, ગાય તમારા પરિવારનું પોષણ કરી શકશે. આપણે ખાટલે મોટી ખોડ એ છે કે આપણને ગાયના દૂધનો ચા અમને ભાવતો નથી. તો ગોવ્રતી બને માણસ. ધીમે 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 જેટલા ગોવ્રતી થતા જશે ગાય બચશે. નહીં તો તમે અગિયાર રૂપિયાની જવા દો, એક કરોડ રૂપિયાની રસીદ ફડાવશો ને તોય ગાય બચવાની નથી. ગૌશાળામાં તમે એક કરોડ રૂપિયાની રસીદ ફડાવો, સારું, અને ફડાવવી જ જોઈએ, આપવું જ જોઈએ ગૌશાળામાં, પણ ગાય બચી નહીં શકે.
ગોવ્રતી થશો તો ગાય બચશે. ધીમે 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 દરેક માણસ ગોવ્રતી થાય. શહેરમાં રહેનારા ભલે ગાય ન પાળે પણ ગોવ્રતી તો થઈ શકે ને. ગાયને બચાવવાની જો વૃત્તિ હશે અને તો ગોવ્રતી થશે તો શહેરમાં પણ ડિમાન્ડ ગોદ્રવ્ય માટેની જાગશે. તો શહેરની અંદર પણ ગાયનું જ બધું વેચાતું હોય એવા કેટલાય સ્ટોર ખુલશે અને શહેરની આજુબાજુમાં સમૃદ્ધ ગૌશાળાઓ અને એની અંદર દુધારું ગાયો આપણને જોવા મળશે. એ ભવિષ્યનું દ્રશ્ય આપણે કલ્પી શકીએ છીએ. ગોવ્રતી બનશો તો બાત બનેગી. અને એમાં કદાચ એવું નહીં મળે તો કઈ આપણે કઈ ગુજરી જ જવાના. ચા તો કે એમાં ગાયનું દૂધ નાખ્યું, દહીં તો ગાયનું છે ભાઈ, આ દહીં ગાયનું છે ભાઈ, એટલું પેલા પૂછી લેવું. ઘી આવે ગાયનું છે ભાઈ, અને ગાયનું ગમે ત્યાંથી લાવો. શોધવા નીકળશો અને પૈસા ચૂકવવાની તમારી તૈયારી હશે તો જે પૈસા પાત્ર છે એ કદાચ ગૌશાળામાં જઈને દાન નહીં કરે તો ચાલે, પણ એ પૈસા હારા આપી અને ગાય ખરીદે અથવા તો ગોદ્રવ્ય ખરીદે, એનાથી ગાયની જેટલી મોટી સેવા થશે, ગાયને બચાવવાની દિશામાં આપણે આગળ વધીશું. બાકી તો બાંગ્લાદેશ હું કથા કરવા ગયો હતો અને ત્યાં રોડ ઉપર ટ્રકોના ટ્રકો ભરીને ગાયોને જતી જોઈ. અહીંયાથી તસ્કરી થાય છે હિન્દુસ્તાનથી, બાંગ્લાદેશમાં કપાય છે, બંગાળથી જાય છે, બોર્ડર ક્રોસ કરીને તસ્કરી થાય છે, બાંગ્લાદેશમાં કપાય છે. મેં ત્યાંના લોકોને પૂછ્યું કે અહીંયા અહીંયા બધા ગોમાંસ ખાય છે? તો કે નહીં, મોંઘું પડે, અહીંયાના લોકો એફોર્ડ ન કરી શકે, પ્રજા ગરીબ છે. તો તો કે અહીં તો કપાય છે ને પછી ડબ્બામાં એ માંસ ભરાય છે અને ગલ્ફમાં જાય છે, એક્સપોર્ટ થાય છે. ગોહત્યાને પાપ કહેવાની પછવાડે ઋષિઓનું મોટું વિજ્ઞાન વિજ્ઞાન દ્રષ્ટિ છે એમાં. ગાય માનવના માનવ જાત માટે કેટલું ઉપકારક પ્રાણી છે એ ઋષિઓ સમજ્યા છે. એટલા માટે ગોહત્યાબંધીની વાત કરી, એટલા માટે ગાયોને એની અંદર બધા દેવતાઓનો વાસ છે. અને એ વાત સાચી છે.
એમાં માત્ર ધર્મદ્રષ્ટિ નહીં, ધર્મદ્રષ્ટિથી તો ગાયમાં બધા દેવતાઓનો વાસ છે આદિ આદિ આપણે કહીએ છીએ, પણ એમાં આરોગ્ય દ્રષ્ટિ પણ લાવવી પડશે કે ગોદ્રવ્ય મનુષ્યના સ્વાસ્થ્ય માટે કેટલું ઉપયોગી છે, મનુષ્યના શરીરના સાત્વિક પોષણ માટે કેટલું આશીર્વાદ રૂપ છે. ધીમે ધીમે માણસ હેલ્થ કોન્શિયસ થઈ રહ્યો છે, ત્યારે આરોગ્ય સ્વાસ્થ્યવાળી દ્રષ્ટિને પણ લાવવી પડશે. અને ત્રીજી અર્થ દ્રષ્ટિ. દાનના પૈસાથી જ્યાં સુધી ગૌશાળા હલાવશું ત્યાં સુધી ગાય નહીં બચે. એનો મતલબ ગૌશાળામાં દાન ના આપવું એમ નહીં, પણ આપણું અંતિમ લક્ષ્ય એ હોવું જોઈએ કે દરેક ગૌશાળા પોતે પોતાના પગ ઉપર ઊભી જ ન રહે, ઉલટાના પૈસા બનાવે, સંપત્તિનું સર્જન કરે. ગાય માતા એટલા માટે ગાયને માતા કહીએ છીએ આપણે, પૂજનીય માનીએ છીએ, પણ એની દશા દયનીય છે. ગાયની દયા ખાવાની જરૂર નથી. ગાયને એક અવસર આપો, તમે હારવાર ઊભા રહો. ગો સેવા એટલે શું? માં એને કહેવાય જે પોતાનું પોષણ કરે ને પોતાના સંતાનનું પોષણ કરે. ગાય માતા છે. ગૌમૂત્રમાંથી, ગોમયમાંથી કેટ કેટલી દવાઓ, કેટ કેટલી વસ્તુઓ બને. ગોદ્રવ્ય. એટલે હું તો એવું કયા કરું છું હમણાં હમણાંથી, જે મને સમજણ હમણાં હમણાંથી એટલે ઓગણીસો ને લગભગ પંચાણું છન્નુંથી માધવ ગૌસેવા અનુસંધાન કેન્દ્રનો શિલાન્યાસ કર્યો હતો રાજસ્થાનના ભીલવાડામાં. ત્યારે સૌથી પહેલી પહેલી આ વાત કરી હતી, મને આજે યાદ છે. ધર્મદ્રષ્ટિ, અર્થદ્રષ્ટિ અને આરોગ્ય દ્રષ્ટિ, આ ત્રણેયને ભેગા કરીને આપણે ચાલવું પડશે. કલ્યાણદેવજી મહારાજ એવું કહેતા કે કૃષ્ણથી સંબંધિત આ ત્રણ, ગીતા, ગોપી અને ગાય. ગીતા જ્યાં ભૂલાતી જાય, વિસરાતી જાય. હિન્દુના યુનિવર્સિટીમાં ભણતા છોકરાને ખબર નથી કે ગીતાના અધ્યાય કેટલા. ઘણીવાર તો એ છોકરાના બાપને ખબર નથી હોતી.
ગીતા ભૂલાતી જાય અને વિદેશોમાં ભણાવાય છે, સ્કૂલોમાં ભણાવાય. આપણે ત્યાં બીમાર સેક્યુલરિઝમ છે. અમને સેક્યુલરિઝમ ગમે, આપણી એ વિભાવનાનો આપણે આદર કરવાનો, પણ બીમાર હોય એ ન ચાલે. એમાં ધર્મની બાદ બાકી નથી, એમાં બધા જ ધર્મોનો સમાન આદર છે, સ્વીકાર છે. આખી ગીતા તમે ઉપાડો, આદ્યોપાંત વાંચી જાઓ, એક પણ જગ્યાએ હિન્દુ શબ્દ લખેલો જોવા મળે તો ગીતાને ફેંકી દેજો. એ માત્ર હિન્દુ માટે નથી, વિશ્વની સમગ્ર માનવતા માટે છે. દલીલો કરી શકાય કે હિન્દુ શબ્દ તો બહુ પાછળથી અસ્તિત્વમાં આવ્યો, પણ ગીતાના વૈચારિક ઉદારતાને સમજો તો આ પ્રશ્ન નહીં રહે. એ સૌને માટે છે. જ્યાં ગીતા ગીતા ભૂલાતી જાય, જ્યાં ગોપીને જીવતી સળગાવાય અથવા તો જીવતી સળગવા બાધ્ય કરાય. ગોપી એટલે કોઈ પણ નિર્દોષ સ્ત્રી. જ્યાં ગોપી દુખી થાય. આજે કેટ કેટલે ઠેકાણે સ્ત્રીઓએ અત્યાચારનો ભોગ બનવું પડે. અને જ્યાં ગાય કપાતી હોય ત્યાં કૃષ્ણ પ્રસન્ન થાય તો કેમ થાય? કૃષ્ણથી સંબંધિત આ ત્રણેયની જ્યાં આ દશા. ગોપાલ કૃષ્ણ ભગવાનની આપણે કથા સાંભળીએ છીએ. ગાયોના માટે થઈને ભગવાન આવ્યા છે તો ગો માતાને વંદન કરી અને એ માને મરવું ન પડે, એ માને પ્લાસ્ટિકની થેલીઓમાં રહેલા કચરા ચૂથવા ન પડે, એ માં એ પ્લાસ્ટિક ખાઈ ખાઈને એને મરવું ન પડે. તમે જોયું ગાય કેટલું ચોખ્ખું પાણી, ગંદકી હશે ત્યાં નહીં બેહે. જરાક ચીકલ થાય ને અમારે ગૌશાળામાં તો ગાય બેહે નહીં, એટલે અમારે એના માટે કોરું કરવું પડે, હરખું કરવું પડે. આ રોડ ઉપર આવીને કેમ બેહી જાય? ચોખ્ખું હોય છે ગાય. તમે જોજો, રોડ ઉપર આવીને બેહી જાય, કોઈ સંભાળવા વાળું ના હોય, રોડ ઉપર આવીને બેસે, પણ ગંદકી હોય ત્યાં નહીં બેસે.
અને બીજા અમુક પ્રાણીઓને જોજા, ત્યારથી આપણે ગંદકીમાં જીવતા થઈ ગયા અને ગંદકીથી ટેવાઈ ગયા. જો ગાયનું દૂધ પીતા હોત તો ખરેખર ગંદકી સહન ન કરી શક્યા હોત. રિવાજ હતો આપણે ત્યાં, આપણી પરંપરા હતી કે રોટલી તૈયાર થાય, રસોઈ તૈયાર થાય એટલે બહેનો પહેલી રોટલી ગાય માટે કાઢતા, છેલ્લી રોટલી કૂતરા માટે કાઢતા. હવે એ આપણે ભૂલી ગયા. સાહેબની ઓફિસે જવાની ઉતાવળ, તો પહેલી રોટલી ઉતરે એ ભેગા સીધા સાહેબ બેસી જાય. ગાયના ભાગની હતી, સાહેબને ખવડાવી દીધી, ધણીને ખવડાવી દીધી. એ ગાયના ભાગની ખાઈ ગયા ત્યારથી બચાડા હાવ ગાય જેવા થઈ ગયા. છેલ્લી રોટલી કૂતરાના ભાગની હતી, આપણે એ બધું ભૂલી ગયા, પોતે જમી ગઈ. હવે આપણે કે આપણા સાહિત્યકારો કે સુરેશભાઈ દલાલ કહેતા કે એવું થઈ ગયું છે જીવન, ગૃહસ્થ જીવન પતિ પત્નીનું, કે ડ્રોઈંગ રૂમમાં હસે ને બેડરૂમમાં ભસે. પેલા ગૌગ્રાસ, તો ગૌ માતાને વંદન કરીએ. જો આપણે ખરેખર ગંભીર હોઈએ ગો હત્યા બંધ થાય એ બાબતમાં, તો ગો હત્યા બંધ હો આવા નારા લગાવવાથી ગો હત્યા બંધ થવાની નથી. હાવ સીધું સાદું સત્ય એ છે કે જે ઉપયોગી છે એ હંચવાય છે. ગાય ઉપયોગી છે એ સમજણ આપણામાં આવવી જોઈએ. ગાયનું દૂધ, ગોદ્રવ્ય કેટલું આશીર્વાદરૂપ છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ એના રિસર્ચ થવા જોઈએ. મીડિયાના માધ્યમથી, વ્યાસપીઠોના માધ્યમથી અને સાહિત્યકારોના માધ્યમથી પણ એ સત્ય લોકો સુધી પહોંચવું જોઈએ. અને વધારે ને વધારે જો માણસ ગોવ્રતી થાય, અને જે ગાયોના દૂધની વાતો કરી છે ને આપણા ઋષિઓએ, એ આ દેશી ગાયને લાગુ પડે છે. પાછી એ દૂધના પાછા પ્રકાર છે. વિદેશમાં નહીં તો ભેં છે જ નહીં, ત્યાં તો ગાય જ પાળે છે, પણ એ બધી ગાયો એ મિલ્ક પ્રોડ્યુસિંગ જીવતું મશીન છે. આપણા આયુર્વેદમાં જે ઋષિઓએ ગુણગાન કર્યા છે ગોદ્રવ્યના, એ દેશી ગાયને લાગુ પડતી વાત છે. એટલે આપણે આપણી એ બ્રીડને બચાવવી પડશે, એનું સંવર્ધન કરવું પડશે, એનો વિકાસ કરવો પડશે. નસ્લ કી રક્ષા કરના હોગા.
તો આખી ઇકોનોમી જે ગોકુળની છે તો ગાયના ઉપર આધારિત છે. આખું ગોકુળ ગામનું જે દ્રશ્ય છે એના કેન્દ્રમાં ગાય છે. અર્થવ્યવસ્થાનો આધાર ગાય છે. હવારના હુવે ત્યારથી રાતના, હવારના ઉઠે ને રાતના હુવે ત્યાં સુધીના આખા ક્રિયાકલાપો એ બધા ગાયની આંચળ પાછળ, એમાં જ ગાય સાથે ગૂંથાયેલું જીવન છે આખું. બોલીએ ગૌ માતા કી ગોપાલ કૃષ્ણ ભગવાન
જય, કી જય.
અને